ગુજરાતનું ચેરાપુંજી ગણાતું અને સૌથી વધુ વરસાદ મેળવતા dang જિલ્લામાં ઉનાળાની શરૂઆત પહેલા જ જળ સંકટ ઘેરાયું છે. ત્યારે કુદરતી સૌંદર્યથી ભરપૂર dang જિલ્લામાં આદિવાસી મહિલાઓ પીવાના પાણીના એક એક ટીપા માટે વલખા મારી રહી છે. જિલ્લામાં ચોમાસામાં મેઘરાજા મન મૂકીને વરસે છે તે ડાંગમાં ઉનાળાની શરૂઆત થાય તે પહેલા જ ફેબ્રુઆરી મહિનાથી જ પાણીની તંગી સર્જાય છે. ડાંગના લવચાલી ગામમાં સ્થિતિ એટલી વિકટ છે કે આદિવાસી મહિલાઓને પીવાનું પાણી મેળવવા માટે કલાકો સુધી જંગલોમાં ભટકવું પડે છે. નદીઓ સુકાઈ જતા હવે પથરાળ કોતરોમાં ઉઝરડા પાણીને ગંદુ પાણી ગાળીને પીવાની નોબત આવી છે. મહિલાઓનું કહેવું છે કે અમારે સવારથી પાણી માટે નીકળી જવું પડે છે, જંગલમાં દૂર સુધી જવું પડે છે, તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. આ પરિસ્થિતિ છેલ્લા એક વર્ષથી હોય હવે ગ્રામજનોની ધીરજ ખૂટી છે. ગ્રામજનોએ જો પાણીની સમસ્યા દૂર ન થાય તો આગામી સમયમાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી છે. જ્યારે આ મામલે રાજ્યના પાણી પુરવઠા વિભાગના મંત્રી ઈશ્વર પટેલે જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સમસ્યાના નિરાકરણ માટે સૂચના આપતા તંત્ર કામે લાગ્યું છે.
મારું નામ સવિતાબેન જયેશભાઈ ભોએ, ગામ લવચાલી. અમારી પાણીની સમસ્યા છે જે વર્ષોથી બે હજારથી ચાલુ હતું. એ પાણી દેહેર ગામથી આવતું હતું. એ પાણી આ એક વર્ષમાં બંધ કર્યું છે. એ પાણી નહીં આવે તો અમારી ગામની બહેનોને તકલીફ પડે છે. કોઈ નદીએ જાય છે, કોઈ કોતરડાએ જાય છે. દૂર દૂરથી પાણી ભરવામાં બહેનોને બહુ જ તકલીફ થતી છે. આ અમારે સાહેબને, સરકાર સાહેબને વિનંતી છે કે આ જે દેહેરનું પાણી છે, વર્ષોથી અમને આપતા હતા, એ જ પાણી, બધી બહેનોની વિનંતી છે સાહેબ કે આ વર્ષોથી ચાલતું પાણી આ અમારા લવચાલી ગામમાં એ જ પાણી ચાલુ કરી આપે.
મારું નામ મૈનુબેન અર્જુનભાઈ ભોએ, ગામ લવચાલી. આ ગામના અમે રહેવાસી છે. અમને આ ગામમાં પાણીની તંગી છે. આ ગામની અંદર અમે અત્યારે હાલ કોતરનું પાણી શરાબ બનાવીને પીએ છે. તો અમને પાણીની જરૂર છે, તો અમને દહેર ગામનું પાણી અમને મળવું જોઈએ. અને આ ગામમાં બોર છે, તો બોર પણ બધા ખૂટી ગયા છે, બોરમાં પાણી નથી, તો કોતરે જાય છે અને કોતરે આવું ગંદુ પાણી પણ પીવા પડ્યું છે. તો જલ્દી તકે અમારા માટે વિનંતી છે કે અમારા માટે દહેર ગામનું પાણી છોડવા સાહેબને વિનંતી છે.
મારું નામ હરીશ આર ભોએ, હું લવચાલીનો એક આગેવાન તરીકે છું. અમારી સમસ્યા છે પાણીની. અમારે વર્ષોથી પાણીની લાઈન છે તો દહેરમાંથી આવતી છે, પણ તે એક વર્ષથી બંધ છે અને આ એક વર્ષથી કેવી રીતે બંધ કરી એ અમને ખબર નથી. તો અમને પાણીની બહુ તકલીફ છે. અમારી બહેનો કોતરડામાં જાય, નદીએ જાય અને તાપમાં પાણી ભરી લાવે, એને બહુ તકલીફ થાય. એટલા માટે અમને અમારી એવી વિનંતી છે સાહેબ લોકોને કે અમારી જે વર્ષોથી પાણીની લાઈન દહેરથી ચાલતી છે એ પાણી અમને ચાલુ કરવા વિનંતી છે એમ.
મારું નામ દક્ષાબેન પંકજભાઈ નિવળ, મારું ગામનું નામ લવચાલી. જે છેલ્લા વર્ષોથી અમે પાણી પીવાનું પીતા હતા, પણ આ પાણી એક વર્ષથી બંધ કરવામાં આવ્યું છે. એ કયા કારણથી બંધ કરવામાં આવ્યું છે? આજે અમને લવચાલી ગામમાં પીવાનું પાણીની બહુ તકલીફ છે, તો અમે સૌ બહેનો ભેગા થઈને નદી કિનારે જઈએ છીએ. એક કિલોમીટર જેટલું અમને પાણી પીવાનું લાવવું પડે છે. એના માટે જે પીવાનું પાણી બંધ કરવામાં આવ્યું છે તો એ જલ્દી ચાલુ કરો અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે પીવાનું પાણી અમને ચાલુ કરો અને દહેર ગામમાંથી જ અમને પીવાનું પાણી જોઈએ છે.